તો આ રીતે સુરતમાં પણ હવે લોકોને ખરીદી માટે ભીડ જામે છે અને દિવાળીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતના જાણીતા ચૌટા બજારમાં ખરીદી માટે ગ્રાહકોને પણ મેળા જામ્યો છે, જ્યાં ખાસ કરીને મહિલાઓ તમામ ચીજવસ્તુ એક જગ્યાથી મળી રહેતી હોવાથી ખરીદી કરવાનો પણ પસંદ કરે છે. બજારમાં ઉમટેલી ભારે ભીડને ધ્યાનમાં રાખીને પોલીસની ટીમ પણ એલર્ટ સ્થિતિમાં દેખાઈ રહી છે. તો જે રીતે અત્યારે દિવાળીની હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ જે રીતે સુરતના
દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતના ચૌટા બજારની અંદર ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સુરતના ચૌટા બજાર વિસ્તારની અંદર અત્યારે જે ગ્રાહકો જે છે તે ઉમટી પડ્યા છે. ખરીદીનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સુરતના ચૌટા બજાર એટલે સૌથી જૂનું અને જાણીતું ગણવામાં આવતું હોય છે અને ચૌટા બજારની અંદર અત્યારે ખરીદીનો માહોલ અત્યારે અલગ અલગ દુકાનોની અંદર અને સ્ટોલ પર જે છે તે જોવા મળી રહ્યો છે અને અત્યારે જે રીતના ભીડ જે છે તે ઉમટી પડી રહી છે. દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નાના બાળકોને કપડાથી લઈ બૂટ હોય કે તમામ વસ્તુઓ જે છે તે ખરીદી કરવા માટે આવતા હોય છે અને મહિલાઓ દૂર દૂરથી ખરીદી કરવા માટે સુરતના ચૌટા બજાર ખાતે આવતા હોય ત્યારે વેપારી આપણી જોડે અહીં ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ વખતે દિવાળી કઈ રીતની જોવા મળી રહી છે. કાકા, કઈ રીતનો માહોલ છે?
સરસ છે માહોલ, દિવાળી સારી છે.
શું કહેશો, ચૌટા બજાર ખૂબ જાણીતું છે અને કઈ રીતનું,
મોટા બજાર તો ઓલવેઝ 365 દિવસ એકદમ ફેમસ છે.
કઈ રીતની ઘરાકીનો માહોલ દિવાળીનો?
ગરાગીનો સરસ છે માહોલ,
હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે તો લોકો દૂર દૂરથી આવતા હોય છે, શું કહેશો?
લોકોનો પ્રતિસાદ સારો છે.
બિલકુલ, તે વેપારી પણ જણાવી રહ્યા છે કે લોકોનો પ્રતિસાદ જે છે તે સારો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના ચૌટા બજાર વિસ્તારની અંદર અત્યારે જે રીતના અલગ અલગ જે સાધનો મૂકવામાં આવ્યા છે, કપડાં હોય કે પછી અલગ અલગ વેરાયટીની જે છે તે ખરીદી મહિલાઓ દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે ખાસ કરીને સુરતનું ચૌટા બજાર ખૂબ જાણીતું છે અને તેને જ લઈને અત્યારે મોટી સંખ્યામાં ચૌટા બજારની અંદર ખૂબ ખરીદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સ્થાનિક પોલીસની ટીમ પણ જે છે તે ચૌટા બજારની અંદર પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ ચોરી અથવા પાકી ચોરીનો બનાવ ન બને તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. ત્યારે જે ચૌટા બજારની અંદર ખરીદીનો માહોલ અત્યારે જામી ચૂક્યો છે અને હાલ અત્યારે મહિલા હોય કે નાના બાળકો તમામ જે છે તે બજારોની અંદર ઉમટી પડ્યા છે. પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી છે, સાથે સાથે સીસીટીવી કેમેરા પણ જે છે તે રાખવામાં આવ્યા છે. સાહિદ જગતાપ, GSTV, Surat.